નમસ્કાર મિત્રો, વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે આપ સર્વને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. આજે ત્રીજી જૂન અને આજે એક સરસ મજાનો મહત્ત્વનો દિવસ એટલે સાયકલ દિવસ, વિશ્વ સાયકલ દિવસ. તો આજે વિશ્વ સાયકલ દિવસ નિમિત્તે તમામ મિત્રોને હાર્દિક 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 શુભકામનાઓ. સમગ્ર વિશ્વમાં આજના દિવસે વિશ્વ સાયકલ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. એક સ્વસ્થ સમાજના નિર્માણમાં સાયકલનું ઘણું બધું મહત્ત્વનું યોગદાન છે. સાયકલ એ માત્ર પરિવહનનું સાધન નથી, પણ સાયકલ એ સ્વસ્થ સમાજના નિર્માણમાં પોતાની મહત્ત્વની ભૂમિકા ભજવી શકે છે અને સમાજને એ યાદ અપાવવા માટે આજના વિશેષ દિનની ઉજવણી કરવામાં આવે છે. આ છે સરસ મજાની સાયકલ અને આ સાયકલ ઉપર સરસ મજાના બાળદેવ. સાયકલ ચલાવવાથી સમાજને કયા કયા ફાયદા થઈ શકે છે, તો એ ફાયદા વિશે આપણે થોડીક વાત કરીએ. ઘણા બધા લોકો સાયકલને માત્ર પરિવહનનું સાધન જ સમજે છે, પણ સાયકલ એ પરિવહનનું સાધન માત્ર નથી. સાયકલ એ સમાજને સ્વસ્થ બનાવવાનું પણ કામ કરે છે. સૌથી પ્રથમ તો સાયકલ ચલાવવાથી આપણે સમાજમાં જે પ્રદૂષણ ફેલાય છે એ પ્રદૂષણને આપણે દૂર કરી શકીએ છીએ. અત્યારે પ્રદૂષણમય વાતાવરણથી ઘણા બધા રોગો થાય છે અને એ રોગોનું નિવારણ આ સાયકલ દ્વારા આપણે કરી શકીએ છીએ. સાયકલ દ્વારા આપણું જે શરીર છે એ મજબૂત બને છે. હૃદય રોગના હુમલાથી આપણે બચી શકીએ છીએ. સુગર, બીપી, મેદસ્વીતા, જાડાપણું, માનસિક બીમારી, આવી જે બીમારીઓ છે એ બીમારીઓને પણ સાયકલ દ્વારા દૂર કરી શકાય છે. એટલે સમાજ માટે એક સરસ મજાનો સંદેશ જાય અને સાયકલ પ્રત્યે સમાજની અંદર જાગૃતતા વધે એ માટે આજના દિવસે એટલે કે ત્રણ જૂનના રોજ વિશ્વ સાયકલ દિવસની ઉજવણી કરવામાં આવે છે. એટલે આજના દિવસની આપ સર્વને ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ છે. આપણી આવનારી પેઢી સાયકલનો ઉપયોગ કરે અને પોતાનું જે શરીર છે એને સ્વસ્થ બનાવે એ માટે આપણે એમને વારંવાર માર્ગદર્શન આપતા રહીશું અને પર્યાવરણનું પણ રક્ષણ અને સંરક્ષણ આપણે આ સાયકલના માધ્યમથી કરી શકીએ છીએ. તો આજનો વિડીયો એ સ્વસ્થ સમાજ માટે છે કે આજના દિવસે સાયકલમાંથી કંઈક પ્રેરણા લઈ અને દરરોજ જો એક કલાક સાયકલ ચલાવવામાં આવે તો આપણે ઘણા બધા રોગોમાંથી મુક્ત થઈ શકીએ છીએ. ધન્યવાદ. અમારા વિડીયાને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને પેજમાં નવા હો તો જોડાઈ જજો. ધન્યવાદ.